આજના મુખ્ય સમાચારની શરૂઆત કરીએ તો ક્રેડિટ કાર્ડ બિલ પેમેન્ટને લઈને નવો નિયમ. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ ક્રેડિટ કાર્ડ બિલ પેમેન્ટ્સને લઈને નવો નિયમ જારી કર્યો છે. આ નિયમ 1 જુલાઈ 2024થી લાગુ થશે. નવા નિયમ અનુસાર ક્રેડિટ કાર્ડ બિલ પેમેન્ટની પ્રક્રિયામાં ફેરફાર થશે. આ ફેરફારની સીધી અસર ફોનપે, ક્રેડ, બિલડેસ્ક જેવા ફિનટેક પ્લેટફોર્મ ઉપર પડશે. આરબીઆઈએ તમામ બેંકોને આદેશ આપ્યો છે કે 1 જુલાઈ 2024થી તમામ ક્રેડિટ કાર્ડ ચૂકવણીઓ ભારત બિલ પેમેન્ટ સિસ્ટમ દ્વારા કરવામાં આવશે. મિત્રો, બીજા મુખ્ય સમાચારની વાત કરીએ તો PM કિસાન યોજનાના નામે ઠગાઈ, પોલીસે લોકોને એલર્ટ કર્યા. PM કિસાન યોજનાના રૂપિયા 6000 લેવાની લાલચમાં લાખો ગુમાવશો. ગઠિયાઓની નવી મોડેસ ઓપરેન્ડી અપનાવી છે, જેમાં PM કિસાન યોજના અંતર્ગત લોકોને લિંક કે એપ્લિકેશન ડાઉનલોડ કરાવી લોકોને ઠગવાનો કારસો રચી રહ્યા છે. જેમાં લોકો ભોગ ન બને તે માટે સોશિયલ મીડિયા ઉપર આને લઈને પોલીસે પોસ્ટ વાયરલ કરીને લોકોને એલર્ટ કરવા પ્રયાસ કર્યો છે. છેલ્લા ઘણા સમયથી આવી PM કિસાન યોજનાની લિંક લોકોને મોકલવામાં આવી રહી છે અને તેમના આધારે તેમને ઠગવાનો પ્રયાસ થઈ રહ્યો છે. મિત્રો, અન્ય સમાચાર તરફ નજર કરીએ તો ઈપીએફઓએ ઓટો મોડ સેટલમેન્ટ શરૂ કર્યું છે. તેનાથી પીએફમાંથી પૈસા ઉપાડવામાં સરળતા રહેશે. ઈપીએફઓએ કેટલીક ઇમરજન્સી માટે ખાતાધારકોને પૈસા કાઢવાની સવલત આપી છે. 6 કરોડથી વધુ પીએફ ધારકોને તેનો ફાયદો થશે. આ એક એવી સુવિધા છે જે પીએફ સભ્યોને કટોકટીમાં ભંડોળ પૂરું પાડે છે. ખાતાધારકોને 3 જ દિવસમાં નાણાં તેઓના બેંકના ખાતામાં આવી જશે. જોકે તેની શરૂઆત 2020માં થઈ હતી. તે સમયે ફક્ત બીમારી માટે જ પૈસા ઉપાડી શકાતા હતા. હવે તમે શિક્ષણ, લગ્ન અને ઘર ખરીદવા માટે પૈસા ઉપાડી શકશો. આ રકમ 50,000થી વધારીને 1 લાખ રૂપિયા કરવામાં આવી છે. મિત્રો, અન્ય સમાચાર તરફ નજર કરીએ તો 2 દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે આગામી દિવસોમાં ઉત્તર અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ થવાની શક્યતા. તેમના જણાવ્યા અનુસાર વડોદરા, છોટા ઉદેપુર અને આણંદ જેવા શહેરોમાં ભારે વરસાદની શક્યતા. જ્યારે અમદાવાદ અને ગાંધીનગરની વાત કરીએ તો હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ યથાવત રહેવાની શક્યતા. આ વિસ્તારોમાં 4 ઇંચથી વધારે વરસાદ થઈ શકે. દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં 28 જૂન સુધીમાં અતિભારે વરસાદ થઈ શકે. રાજ્યમાં 28 જૂનથી 5 જુલાઈ સુધી ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા. જુલાઈના અંત સુધીમાં કેટલાક વિસ્તારોમાં 10 ઇંચ સુધી વરસાદ થઈ શકે. તે દરમિયાન આજે હવામાન વિભાગ દ્વારા પંચમહાલ અને વડોદરામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. મિત્રો, બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતના વિસ્તારોમાં આવ્યો ભૂકંપ.
કચ્છમાં અવારનવાર ભૂકંપના આંચકાઓ આવતા રહે છે. ચોમાસાની ઋતુમાં ફરી એકવાર કચ્છવાસીઓની ધરતી ધ્રુજી ઉઠી છે. કચ્છમાં 2.8ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો છે. ગઈકાલે સાંજે 4 વાગે ભૂકંપનો આંચકો આવ્યો હતો. કચ્છમાં આવેલા ભૂકંપનું એપીસેન્ટર ધોળાવીરા નજીક 100 કિલોમીટર દૂર નોંધાયું હતું. આજ.